K
હા હા ભાઈ જો બ્લોગ કરે છે, બ્લોગ.
K
જો વાહ આકાશભાઈ વાહ, કેમ છે? સારું? તો વાંધો નહીં ભાઈ, ઉભા રહો, બંધ કરી દેજો, પછી આપણે ઉતારીએ.
જય માતાજી ભાઈ. સ્પેશિયલ ભાઈને મળવા માટે અત્યારે અહીંયા આવ્યા છીએ અને અત્યારે પાલીતાણા હતા ને ત્યાંથી ભાઈને બોલી નથી શકતા, પણ ભાઈ બીજા સાથે વાત કરાવી, એમનું ઘર ગયું ને સ્પેશિયલ એના માટે આવ્યા છે. અત્યારે હવે એને ઘરે જવાનું છે.
હાલો ચા પીને, હાલો. તો સ્પેશિયલ ભાઈને ત્યાં મળવા અમે ગોતતા ગોતતા આવ્યા છીએ સ્પેશિયલ ભાઈને ઘરે. તો જો બેઠા છીએ, બહુ મજા આવી ગઈ ભાઈ, બે ભાઈ બહુ રાજી થઈ ગયા છે. બોલી જાઓ.
ભાઈ એમ આવી ગયા છે ભાઈના ઘેરે ને ભાઈની ચેનલ પહેલી વાર આવ્યા તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હવે ઘડીક વાર અમે બધા કમેન્ટ કરી.
તમે બનાવો, પછી ઓલા ભાઈ બનાવે, તમે બે બનાવો.
હા
તમારી આઈડી જોઈ લે.
અને ભાઈ બોલી નથી શકતા ને ભાઈને વ્લોગ બનાવે છે, વ્લોગ.
હા જઈએ હવે ભાઈ. આકાશભાઈને બધા સપોર્ટ કરજો. જેટલા પણ લોકો આકાશભાઈનો વિડીયો જોવે છે, આકાશભાઈની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ભાઈને સપોર્ટ આપજો. સરસ મજાના ભાઈ વ્લોગ બનાવશે. તો પ્લીઝ બધાને નમ્ર વિનંતી છે કે આ અમારા કૌશિકભાઈ છે અને કૌશિકભાઈને આકાશભાઈ બે ભાઈથી વ્લોગ કરે છે. હા હુંય કૌશિક, હુંય કૌશિક, આય કૌશિક, ચેનલ એ કૌશિક. હા તો ભાઈ સપોર્ટ કરજો બધા. ચાલો મળીએ, જઈએ હવે.
એક ફોટો.
હા બાય બાય આકાશભાઈ, કૌશિકભાઈ, આકાશભાઈ બાય બાય, મળ્યા પછી. કૌશિક કૌશિક, હા કૌશિક કૌશિક, ચાલો હા
Ah,
હા હાલો, બાય બાય.
ત્યાં કૌશિક બોલ્યો છે.
K A A K A K A K U P K K A G G
તું પછી બીજા બીજા બીજી વાત કરે છે.
K D G G
ના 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 ના, બધા નથી આઘું રહી જાય.
G G
આ તો આમ પર વસાડ રોડના કાંઠે.
K A G G.